લોકસભાના પરિણામ મુજબ ગુજરાતની પચીસ બેઠકોનું ચિત્ર સ્પષ્ટ નજરે પડી રહ્યું છે, જેમાં એક બેઠક કોંગ્રેસે જીતી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ કમલમ પહોંચ્યા હતા કે જ્યાં તેમણે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતની જનતાનો આભાર માન્યો હતો. તો બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનની જીત થવા પર સી આર પાટીલ અને શક્તિસિંહ ગોહિલની પ્રતિક્રિયા આવી છે. ગુજરાતમાં લોકસભાના પરિણામો અંગે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કહ્યું કે કમનસીબે અમે ગુજરાતમાં તમામ બેઠક ન જીતી શક્યા. બનાસકાંઠામાં મતદારોની નારાજગી હશે, જેથી અમે બેઠક ગુમાવી છે. તેના પર અમે મંથન કરીશું, શું કારણ રહ્યું. ચોવીસ બેઠકો અમે જ્વલંત બહુમત સાથે જીત્યા છીએ. આ જીત ગુજરાતના વિકાસનું પ્રતિબિંબ પાડે છે. એક બેઠક ગુમાવવાનો અમને અફસોસ છે, પરંતુ ચોવીસ બેઠકો જીતવાનો આનંદ છે. ચાર બેઠકો પર અમને પાંચ લાખથી વધુની લીડ મળી છે. બે બેઠકો પર અમને સાત લાખથી વધુની લીડ મેળવી છે.
આપ સૌ પત્રકાર મિત્રોનો આપના માધ્યમથી આભાર માનું છું. ખૂબ જટિલ પ્રક્રિયામાં એક પણ અનિચ્છનીય બનાવ બન્યા. ઇલેક્શનની આખી પ્રક્રિયા ગુજરાતમાં ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી છે. એના માટે હું ગુજરાતના સૌ મતદાતા ભાઈ બહેનોનો, સૌ અધિકારીઓ, પદાધિકારીઓ, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના સૌ પત્રકાર મિત્રો અને નામી અનામી અનેક લોકોએ જે મદદ કરી આખી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે, એ તમામનો આપના માધ્યમથી આભાર માનું છું. ખૂબ જટિલ પ્રક્રિયામાં એક પણ અનિચ્છનીય બનાવ બન્યા વગર મતદાનની પ્રક્રિયા અને કાઉન્ટિંગની પ્રક્રિયા પણ પૂર્ણ કરવામાં આવી છે અને આજે ગુજરાતમાં કાઉન્ટિંગ પૂર્ણ કરીને છવ્વીસે છવ્વીસ સીટનું રિઝલ્ટ એ પણ આપની સામે છે. આપના માધ્યમથી આખા ગુજરાતમાં અને દેશની સામે પણ એ મૂકવામાં આવ્યું છે. ગુજરાતમાં આના પહેલા સોળમી અને સત્તરમી લોકસભાની અંદર પણ છવ્વીસમાંથી છવ્વીસ સીટ એ ભારતીય જનતા પાર્ટી એ જીતી હતી. આ અઢારમી લોકસભાની અંદર પણ છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીએ જીતવાનો સંકલ્પ કર્યો છે.
પરંતુ કમનસીબે અમારી કોઈ મહેનત.
પ્રેસ કોન્ફરન્સમાં મારી સાથે ઉપસ્થિત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલજી, મારા વડીલ મુરબ્બી સુરેન્દ્ર કાકા, મહામંત્રી રજનીભાઈ, ગોરધનભાઈ, યમલભાઈ, મારા બે સાથી મંત્રી જગદીશભાઈ, હર્ષભાઈ, આપ સૌ પ્રેસમાંથી પધારેલા અને સૌ કાર્યકર્તા, ઉપસ્થિત સૌ કાર્યકર્તા. રાજકોટની જે વાત છે, હમણાં જ કીધી છે એ પ્રમાણે રાજકોટમાં જે ઘટના બની છે એના દુઃખ સાથે આ લોકસભાનું જે રિઝલ્ટ આવ્યું છે એને અમે વધાવીએ છીએ. છવ્વીસમાંથી છવ્વીસ બે વખત આવ્યા પછી આ વખતે પણ અમારા પ્રમાણે જે મહેનત થઈ છે, સૌ કાર્યકર્તાઓથી માંડીને લોકોમાં.